હજી તો ખાલી આ ગીતના તમે બે શબ્દો સાંભળ્યા છે, આગળ સાંભળતા જો તમને બધાને ખબર પડશે કે આજે આ સાગરભાઈ પટેલે આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરનું જે ગીત છે એ પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં એ ગીતને ગાયું છે. અને આ ગીત સાંભળ્યા પછી લોકોએ જે કહ્યું છે કે વિક્રમ ઠાકોર તો વિક્રમ ઠાકોર છે, શીરાનું શાક ના થાય અને વિક્રમ ઠાકોરની વાત ના થાય. તમે ગમે એટલી કોશિશો કરી લેશો ને તો તમારાથી વિક્રમ ઠાકોર જેવું તો નહીં જ થાય. તો હવે લોકોને આવું શા માટે કહેવું પડે છે? તો હવે તમે બધાએ જે આ સાગરભાઈ પટેલ છે એમને ઓળખતા હશો, સમાજની અંદર ખૂબ સારું એવું નામ છે અને ખૂબ જ આગળ પડતા એક લોકગાયક કલાકાર છે, ડાયરાના કલાકાર છે, ખૂબ જ મોટા મોટા જે તેઓ સ્ટેજ પ્રોગ્રામ કરે છે. અને આજે તેઓએ વિક્રમ ઠાકોરનું જે ગીત છે ખૂબ જ જૂનું ગીત છે અને ખૂબ જ ગુજરાતની અંદર ચાલેલું ગીત છે, બધાએ સાંભળ્યું પણ હશે, જે પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં એ ગીત આજે એમને એનાઉન્સમેન્ટ કરીને ગાયું હતું કે આજે મારે વિક્રમ ઠાકોરનું ગીત ગાવું છે, મને બહુ ગમે છે એમ કહીને ગાયું છે. તો લ્યો એકવાર આજનું આ નાનકડું ગીત સાંભળતા જો. અને ઘણા બધા લોકો એવી કમેન્ટ કરે છે, વિરોધ થાય એવી, પરંતુ ખરેખર એવું ના કરવું જોઈએ. આજે સાગરભાઈ પટેલ છે એ પણ વિક્રમ ઠાકોરના ખૂબ મોટા એવા ફેન છે અને કદાચ તમને બધાને એ વાતની જાણ હશે કે જ્યારે વિધાનસભાની અંદર બધા કલાકારોને બોલાવ્યા હતા, વિક્રમ ઠાકોર અને ઠાકોર સમાજના જે કલાકારોને બાદ કર્યા હતા ને એની અંદર આ સાગરભાઈ પટેલે પણ ખૂબ સારો એવો સપોર્ટ કરેલો છે. તો વિક્રમ ઠાકોર અને સાગરભાઈ પટેલ ખૂબ સારા એવા બંને મિત્રો છે. તો એમને ગીત ગાયું છે, એકવાર આજનું આ ગીત સાંભળતા જો. અને બધા લોકોને એ વાત તો 100% સાચી છે કે ભાઈ ગમે એટલી લોકો લાખ કોશિશો કરી લેશે ને તો વિક્રમ ઠાકોર જેવું તો સેમ ટુ સેમ ગીત તો ના જ ગાઈ શકે ને યાર. વિક્રમ ઠાકોર તો દુનિયાની અંદર એક જ છે, એમના જેવું ના થાય. પરંતુ ભાઈએ બહુ સરસ ગીત ગાયું છે, એકવાર સાંભળતા જો અને પસંદ આવે તો વધુ લોકો સુધી શેર કરતા જજો. અને આપણી આ યુટ્યુબ ચેનલ MALAJI CLIPS ઉપર ભાઈઓ પહેલી વખત આવી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.